કુદરતી વાતાવરણની વચ્ચે કોને રહેવું ના ગમે? તો એવી જ સોસાયટી આપણા સાવરકુંડલાના મહુવા રોડ ઉપર આવેલી છે, સંકલ્પ રેસીડેન્સી નામ. તો મિત્રો, આજનો વ્લોગ છે સંકલ્પ રેસીડેન્સી વિશેનો. તો આજના વ્લોગમાં હું તમને બતાવીશ સંકલ્પ રેસીડેન્સી, જે સાવરકુંડલાના મહુવા રોડ ઉપર આવેલી સોસાયટી છે. તો પર આવે છે સંકલ્પ રેસિડેન્સીનો ગેટ. તો ચાલો જઈએ અંદર. અંદર જતાની સાથે જ પહેલી લાઈનમાં આવે છે 3 બીએચકે. મિત્રો, આજે બાવચંદભાઈ વઘાસિયાના પોતાના મકાનનું પણ ખાતમુહૂર્ત છે, એ પણ હું તમને આ વિડીયોમાં બતાવીશ. આજે ઊભા છે સામે એમાં પહેલા છે વલ્લભદાદા, બાવચંદભાઈ વઘાસિયા, વાળા સાહેબ, શૈલેષભાઈ ભરાડ, કરશનભાઈ ડોબરિયા અને આ છે વાળા સાહેબ એન્જિનિયર. એમની નજીક છે પ્રકાશભાઈ પાગડાળ. આજે બાવચંદભાઈના મકાનનું ખાતમુહૂર્ત કરાવે છે તો કિશન દાદા પૂજા કરાવે છે અને પૂજામાં બેઠા છે રૂપલબેન અને તુલસીબેન. આ જે સામેના નવા મકાન દેખાય છે એ 3 બીએચકે છે. ટેરેસ ઉપરથી જે સુપર વ્યૂ આવે છે એ તમને દેખાતો હોય છે. અને ટેરેસ ઉપરથી સોસાયટીનો જે સરસ વ્યૂ આવે છે એ પણ દેખાતો હોય છે. આ જે જઈ રહ્યા છે નીચે એ કાનાભાઈ છે સમોસાવાળા, શિવસાઈ સમોસાવાળા, એ પણ આ સોસાયટીમાં જ રહે છે. અને આ છે નવા 2 બીએચકે, આ પણ એટલા સરસ છે. અહીં એક દુકાન પણ છે. આ વલ્લભભાઈની દુકાન છે. શિવમભાઈ બેઠા છે. સામે વિપુલભાઈ માવો લેવા આવ્યા છે. આ બંને લાઈનો 3 બીએચકે છે. મિત્રો, આ તો મારો આજનો બ્લોગ જે એક સોસાયટી વિશેનો હતો. તો મિત્રો, આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો અને હવે મળીશું નવી વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય હિન્દ, જય ભારત.